આ છે આપણા વડા. જુઓ તમે, હું તમને તોડીને બતાવું છું. એકદમ crispy.
Oh my God! Wow!
Hello guys, welcome back to my channel. હું ચાંદની FineShine ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. ગાઈસ, આજે હું બનાવવાની છું વડા, જે કાળી ચૌદસના દિવસે આપણે વડા બનાવતા હોઈએ છીએ ને, એ વડા આજે હું બનાવવાની છું અને રેસીપી તમારી સાથે શેર કરું છું. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો તમારા અન્ય મિત્રો સાથે પણ શેર કરી દેજો. So let's get started. Hello guys, તો જ્યારે તમારે વડા બનાવવાના હોય એના 8થી 10 કલાક પહેલાં આપણે વડાનો લોટ છે અને ચણાની દાળ છે એ પલાળી દેવાના છે, જેથી કરીને એમાં સારી રીતે છે આથો આવી જાય. અહીંયા આ વડાનો લોટ છે જે 8થી 10 કલાક પહેલાં હું છાશમાં અને પાણીથી છે એ પલાળી દઉં છું, જેથી કરીને 8થી 10 કલાક પછી એમાં સરસ મજાનો આથો છે એ આવી જશે. આપણે આ વડા છે મોસ્ટલી કાળી ચૌદસના દિવસે છે બનાવતા હોઈએ છીએ. આ વડા ખાવામાં ખૂબ જ ટેસ્ટી હોય છે અને તમને એમ જ થાય કે આપણે ખાધા જ કરીએ, ખાધા જ કરીએ, તમારું પેટ છે ભરાય જ નહીં, એટલા સરસ સ્વાદિષ્ટ છે આ વડા છે બનતા હોય છે. સાથે સાથે જ્યારે તમે બનાવતા હોવ છો ને ત્યારે એની સુગંધ પણ એટલી જ સરસ છે આવતી હોય છે. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા છાશમાં છે 2થી 3 કપ જેટલી છાશ લીધી છે, બાકી પ્લેન વોટર નાખી અને હું આવી રીતે એનું ઘોરું છે એ બનાવી લઉં છું. આપણે અહીંયા ઘોરું છે પતલું નહીં કરીએ, આવી રીતે તમારે ઘોરું છે એ ઘટ જ રાખવાનું છે. આનાથી વધારે ઘટ રાખશો તો પણ ચાલશે. તો તમે પેલી થેપલી કરીને આપણે બનાવીએ ને એ રીતે પણ તમે બનાવી શકો છો, જો આનાથી જાડું તમે રાખો તો બરાબર. હવે અહીંયા હું ગરમ વોટર છે એ લઈ લઉં છું અને ગરમ પાણીમાં હું 2થી 3 ચમચી જેટલી ચણાની દાળ છે એ પણ 8થી 10 કલાક માટે છે પલાળી દઉં છું. હવે બંને વસ્તુને હું 8થી 10 કલાક માટે છે ઢાંકીને રાખી દઉં છું, જેથી કરીને એમાં સરસ મજાનો આથો છે એ આવી જાય. તો તમે જોઈ શકો છો, 8થી 10 કલાક પછી આપણું જે વડાનું ઘોરું હતું એ તમે જુઓ કેવું છે થઈ ગયું છે, એકદમ એકદમ સોફ્ટ થઈ ગયું છે, ફૂલી ગયું છે અને એકદમ એરી થઈ ગયું છે. જો જાળીદાર ઘોળું છે એ થઈ ગયું છે. એટલો સરસ મજાનો આથો છે એ આવી ગયો છે. જારી જારી પડી ગઈ હોય એટલો સરસ આથો છે એ આપણો આવી ગયો છે. સાથે સાથે આપણી ચણાની દાળ છે એ પણ મસ્ત છે એ ફૂલી ગઈ છે અને એકદમ સોફ્ટ છે એ થઈ ગઈ છે. તો હવે આપણે વડા છે એ બનાવવાનું ચાલુ કરીશું. તો અહીંયા સૌપ્રથમ હું એક પેન લઈ લઉં છું. પેન ગરમ થાય એટલે આપણે એમાં તેલ છે નાખીશું. તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે આ વડાના લોટમાં છે એ બધા મસાલા એડ કરી લેશું અને ખીરું સરસ મજાનું છે એ તૈયાર કરી લેશું. અહીંયા તમે જોઈ શકો છો જે ચણાની દાળ હતી એને જે પલાળીને રાખી હતી એને મેં મિક્સરમાં આવી મોટી મોટી છે ક્રશ કરી લીધી છે. બહુ ક્રશ નથી કરી, ખાલી 2થી 3 સેકન્ડ માટે મેં ફેરવી લીધી છે. આપણે વડાના ઘોરામાં એ દાળ છે એ એડ કરીશું. પછી અહીંયા મેં બારીક કટિંગ કરેલી ડુંગળી અને મરચાં છે એડ કરી દીધા છે. આદુ અને લસણની પેસ્ટ છે એ પણ એડ કરી દીધી છે અને કોથમરી છે કટિંગ કરેલી એ પણ એડ કરી દીધી છે. બસ હવે સ્વાદ અનુસાર આપણે એમાં નમક એડ કરી દઈશું, હળદર એડ કરી દઈશું અને હિંગ એડ કરી દઈશું અને થોડોક ગરમ મસાલો છે સ્વાદ અનુસાર આપણે એડ કરી દઈશું. બસ અહીંયા હું બીજું કાંઈ આમાં નાખતી નથી અને બધું સારી રીતે આપણે મિક્સ કરી અને સરસ મજાનો લોટ છે એ તૈયાર કરી લેશું. જો તમારે થેપલી કરીને નાની નાની થેપલી કરીને છે ને બનાવવા હોય ને તો તમારે લોટ આનાથી પણ છે વધારે ટાઈટ છે એ રાખવો પડશે. મારો લોટ અહીંયા થોડોક પતલો થઈ ગયો છે તો હું થેપલી છે કરી શકીશ નહીં, એટલે હું અહીંયા આપણે જેમ ભજીયા બનાવીએ એ રીતે જ હું વડા છે એ બનાવી લઈશ. તમે જોઈ શકો છો લોટની કન્સિસ્ટન્સી છે એ કેવી છે. હવે હું વડા બનાવી લઉં છું. તમે જોઈ શકો છો આરામ આરામથી આપણે છે એ વડા બનાવતા જઈશું. ગેસ છે એ મીડિયમ ફ્લેમ પર રાખીશું. ગેસ મીડિયમ ફ્લેમ રાખવાનો બેનિફિટ એ છે કે વડા અંદર સુધી છે એ ચડી જશે, બિલકુલ કાચા છે એ નહીં રહે. જો ગેસ ફાસ્ટ હશે તો વડા ઉપરથી તો બ્રાઉન થઈ જશે પણ અંદરથી છે એ કાચા રહેશે, એટલે આપણે ગેસ મીડિયમ ફ્લેમ પર રાખીશું.
વડા મૂકી દીધા પછી તમારે 1થી 1.5 મિનિટ એને એમનેમ જ રહેવા દેવાના છે, તમારે બિલકુલ એને હલાવવાના નથી. પછી એનો કલર ચેન્જ થાય પછી તમારે એને ઉપર નીચે છે ફેરવવાના છે, એટલે બધી સાઈડથી છે એ ચડી જાય. આરામ આરામથી તમે ફેરવજો. આવી રીતે તમારે ઉપર નીચે ફેરવી લેવાના છે, એટલે બધી સાઈડથી વડા છે આપણા સરસ મજાના ચડી જાય. તમે જોઈ શકો છો કેટલો સરસ કલર આવ્યો છે.
દીદી, વાહ દીદી.
What is this?
દીદી, દીદી.
આવી રીતે આપણે થોડીક વાર પછી પાછા છે ફેરવી લેશું, ઉપર નીચે કરી લેશું. આ વડા ખાવામાં ખૂબ જ એટલે ખૂબ જ ટેસ્ટી હોય છે. બાળકોને, મોટાઓને, બધાને ખૂબ જ પસંદ આવે છે. તમે તમારા ઘરે છે જરૂર બનાવજો. અત્યારે ચોમાસામાં તો ખાવાની બહુ જ મજા આવે છે, ગરમ ગરમ. આવી રીતે હળવે હાથે આપણે સરસ મજાના છે એ વડા ફેરવતા રહેશું, એટલે બધી બાજુથી વડા છે એ આવી રીતે બ્રાઉન થઈ જાય. અને આપણે વડા અહીંયા બ્રાઉન જ કરવાના છે, એટલે તમે એવું નહીં વિચારતા કે દાઝી ગયા છે, બિલકુલ નથી દાઝ્યા. એકદમ ક્રિસ્પી બનશે અને અંદરથી સોફ્ટ હશે અને ખાવામાં તો બહુ જ ટેસ્ટી છે એ બને છે. તમારે પણ આવા જ બ્રાઉન છે એ કરવાના છે, તો જ તમને ટેસ્ટી છે અને ક્રિસ્પી છે એ લાગશે. ગાઈસ, તમને મારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે તમને બધી જ આવી રેસીપી છે અને બીજા વિડીયોઝ છે તમને જોવા મળશે અને એનું નોટિફિકેશન છે તમને મળતું રહેશે. તો અહીંયા હું બીજી વાર પણ છે આવી રીતને વડા તમને કરીને બતાવી દઉં છું ફટફટ. વડા બનાવવામાં બિલકુલ છે વાર લાગતી નથી, 10થી 15 મિનિટમાં છે એ તૈયાર થઈ જાય છે. બસ તમારે રાતે પલાળવાનું છે, ભૂલવાનું નથી, જેથી કરીને સરસ મજાનો આથો છે એ આવી જાય. વિડીયોને લાઈક જરૂર કરજો, જેનાથી મને છે મોટિવેશન મળે છે વિડીયો બનાવવા માટે. આવી રીતે એક એક વડું છે એ તમારે ઉપર નીચે છે એ કરી લેવાનું છે.
તમે જોઈ શકો છો કે કેટલા ક્રિસ્પી વડા છે એ બની ગયા છે, પણ તોય પણ હજી અમુક અમુક કાચા છે, તો એને હું આવી રીતને નીચેની તરફ છે એ ફેરવી લઉં છું. આપણા વડા છે એ મસ્ત બની ગયા છે, તમે જોઈ શકો છો.
શાબાશ બેટા.
હવે આપણે આવી રીતે આરામ આરામથી કાઢી લેશું. આ મેં તમને એક વધારે છે એ કરીને બતાવ્યા, એટલે તમને ખ્યાલ આવે. એકવાર બનાવજો જરૂર, મજા આવશે ખાવાની અને પછી વારંવાર બનાવશો. તો તમે જોઈ શકો છો આપણા વડા છે એ બનીને તૈયાર થઈ ગયા છે. અંદરથી એટલા જ સોફ્ટ અને જાળીદાર છે બને છે. હું તમને તોડીને બતાવું છું. એકદમ જાળીદાર પલ્પી પલ્પી છે એ બને છે, તમે જુઓ. અને બહારથી એટલા જ ક્રિસ્પી હોય છે.
मजा आया।
ખૂબ જ સરસ ટેસ્ટ છે આનો હોય છે, મને બહુ જ ગમે છે. કેટલા ક્રિસ્પી છે એ બન્યા છે, તમે જોઈ શકો છો. અહીંયા હું તો ખાઈ જ લઉં છું. જો તમને પસંદ આવ્યો હોય વિડીયો તો વિડીયો લાઈક કરી દેજો, ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you guys.